નખત્રાણા તાલુકાના પાલરધુના ધોધમાં ફસાયેલ બે યુવાનોને રેસ્ક્યુ કરી પોલીસ પ્રજાનો સાચો મિત્ર સાબિત થઈ. નખત્રાણા પોલીસમાં વરસાદી માહોલમાં નખત્રાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પાલરધુના ધોધ ચાલુ થઈ ગયેલ હોય, જેથી આ ધોધ જોવા માટે આજુબાજુના વિસ્તારમાંથી ર- સહેલાણીઓ આવતા હોય છે. પાલરધુના ધોધમાં પાણીનો પ્રવાહ ખૂબ જ મોટા પ્રમાણમાં ચાલુ થઈ ગયેલ હોય, તેમાં ત્રણ યુવાનો નાહવા પડેલ હતા અને તેમાંથી બે યુવાનો પાણીના વહેણમાં ફસાઈ જતા, જે અંગેની જાણ પોલીસ ઇન્સ્પેક્ટરને થઈ હતી. નખત્રાણા પોલીસ સ્ટેશનના એએસઆઈ અને પોલીસ કોન્સ્ટેબલ સાથે મળીને પોલીસ હેડ કોન્સ્ટેબલ ત્યાં હાજર રહ્યા હતા. પ્રજાજનો તથા જીઆરડી સભ્યોને મદદથી રેસ્ક્યુ કરી રસ્સાઓ વડે બે ત્રણ કલાકની મહા મહેનત કરી ત્યાં એક સાહસિક યુવાન બાબુરામ રાજપૂત નામના વ્યક્તિએ પાણીમાં ઝંપલાવેલ અને બંને ઈસમોને રસ્સા અને દોરડા વડે રેસ્ક્યુ કરી પાણીમાંથી બહાર કાઢી બંને ઈસમોને બચાવી સરાહનીય કામગીરી કરવામાં આવી છે. આ સાથે પોલીસ પ્રજાનો સાચો મિત્ર સૂત્રને સાર્થક કર્યું છે.